નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીં તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, વિન્ડી એપ્લિકેશનમાં ગુજરાતની અંદર આગામી એકવીસ અને બાવીસ તારીખના રોજ મિત્રો વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તેનું સૌથી મોટું કારણ છે કે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ અને તેનો ભેજ સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ બંને મિત્રો ભેગા થવાને કારણે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, જેને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર, રાજસ્થાનના કેટલાક ભાગો છે, આ વિસ્તારની અંદર ખાસ કરીને ભેજ આવવાને કારણે મિત્રો ખાસ કરીને માવઠું પડી શકે છે, એટલે કે હળવો વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આ વરસાદની તીવ્રતા કેટલી રહેશે, પવનની ઝડપ કેવી રહેશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે અને ખેડૂતો માટે શું કાળજી રાખવી, તેમજ અંબાલાલ પટેલ દ્વારા અને ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા મિત્રો શું આગાહી આપવામાં આવી છે, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે પંદર તારીખની વાત કરીએ તો પંદર તારીખની જો વાત કરવામાં આવે, સૌપ્રથમ મિત્રો આપણે વરસાદની વાત કરી લેવી, ત્યારબાદ ઠંડી અને પવનની ઝડપની મિત્રો વાત કરવાના છે. તો પંદર તારીખે મિત્રો તમે જોઈ શકો છો, હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે મિત્રો જે સિસ્ટમ સર્જાણી હતી તે ખાસ કરીને ઓમાન તરફ ફંટાઈ ગઈ છે. આ સિવાય દક્ષિણ ભારતની અંદર બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે, પરંતુ આ સિસ્ટમને કારણે ગુજરાતના વાતાવરણમાં કોઈ ફેરફાર નહીં પડે. આ બાજુ મિત્રો આ વખતે કોઈ ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી આવી રહ્યા, જેને કારણે હિમાલયમાં પણ ગરમી નથી પડી રહી, જેને કારણે ગુજરાતની અંદર ઠંડીનો જે ચમકારો છે એ પણ મિત્રો જોવા મળી રહ્યો નથી. તો અહીંયા તમે મિત્રો લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને આગામી આજે પંદર તારીખે કોઈ પણ વિસ્તારમાં વરસાદની શક્યતા નથી. સત્તર તારીખથી ધીમે ધીમે પવનની ઝડપ વધવાને કારણે દિવસ દરમિયાન ઠંડીનો ચમકારો જોવા મળશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ધુમ્મસમય વાતાવરણ પણ જોવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ભાગ છે એ એકદમ વાદળછાયો એટલે કે ધુમ્મસમય વાતાવરણ થઈ ગયું છે. તેનું સૌથી મોટું કારણ છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને જે અરબી સમુદ્રમાં જે ભેજ હતો તે ઉપરના લેવલે મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ મિત્રો આવી રહ્યો છે અને ગુજરાત તરફ આવવાને કારણે અરબી સમુદ્રમાં જે વાવાઝોડું બન્યું હતું આનો ભેજ મિત્રો ગુજરાત તરફ આવવાને કારણે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતા છે. તમે જોઈ શકો છો, વીસ તારીખે ધીમે ધીમે ભેજ નજીક આવે છે અને એકવીસ તારીખે આ ભેજ છે એ ખાસ કરીને અરબી સમુદ્રમાં છેક આગળ વધી અને છેક ગુજરાત સુધી આવે તેવી શક્યતા છે, જેને કારણે છૂટાછવાયા વિસ્તારની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદથી થઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, અમદાવાદની અંદર આસપાસના વિસ્તારોની અંદર ત્રીસ ટકા વરસાદની શક્યતા બતાવી રહી છે, એટલે કે એકદમ વાદળછાયું વાતાવરણ રહેશે.
વેરાવળની અંદર છપ્પન ટકા, જામનગરમાં સાડત્રીસ ટકા, અમદાવાદમાં ત્રીસ ટકા, એટલે કે વરસાદને લઈને મિત્રો શક્યતા બતાવાઈ રહી છે. વરસાદ પડશે સો ટકા તેવી કોઈ શક્યતા નથી, પરંતુ એ તમે જોઈ શકો છો અમદાવાદની અંદર, સુરતની અંદર તો ખાસ કરીને આ જે હવામાં રહેલો ભેજ છે, આ ભેજ મિત્રો આવવાને કારણે એકવીસ તારીખે એટલે કે ગુરુવારે અને શુક્રવારે બે દિવસ ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે વાત કરી લઈએ કે તાપમાન પવનની ઝડપ છે જુદા જુદા કે સમય કેવી રહેવાની છે. ખાસ કરીને જોવા જઈએ તો સત્તર અઢાર તારીખે પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અહીંયા જોઈ શકો છો આજે પંદર તારીખની જો વાત કરીએ તો વેરાવળમાં સત્તર, જામનગરમાં અઢાર, અમદાવાદમાં ઓગણીસ, સુરતમાં અઢાર, તો એ એવરેજ છે મિત્રો ખાસ કરીને પવનની ઝડપ રહેવાની છે. કોઈ ભારે પવન છે આજના દિવસે જોવા મળે તેવી શક્યતા નથી, પરંતુ સત્તર તારીખથી ધીમે ધીમે જે અરબી સમુદ્રનો ભેજ છે મિત્રો આવવાને કારણે એ તમે જોઈ શકો છો દરિયાકાંઠાના જે ભાગ છે અને જે ભાગ પીળો કલરનો છે આ ભાગ છે ચાલીસ કિલોમીટર કરતાં વધુ પવનની ઝડપ બતાવે છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને બપોર પછીના ભાગમાં બપોર પછી બાર વાગ્યાથી લઈને લગભગ છ વાગ્યા સુધી પવનની ઝડપ છે એ સત્તર તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર છે ત્રીસ કિલોમીટર કરતાં અને દરિયાકાંઠાના જે ભાગો છે ત્યાં ચાલીસ કિલોમીટરની આસપાસ પવનની ઝડપ છે જોવા મળવાનું છે. સોમવારે મિત્રો ખાસ કરીને આ ઝડપ વધશે અને તમે જોઈ શકો સાથે જ કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો આ ભાગોની અંદર સમાવેશ થાય છે. અહીં તમે જોઈ શકો છો વેરાવળની અંદર સાડત્રીસ કિલોમીટર, ઉનાની અંદર તેતાલીસ, પોરબંદરમાં એકતાલીસ, ઓખાની અંદર પિસ્તાલીસ, સુરતની અંદર બત્રીસ, અમદાવાદમાં ચોત્રીસ, રાજકોટમાં તેત્રીસ. તો અઢાર તારીખે ખાસ કરીને ખૂબ જ તેજ પવન રહેવાનો, સાથે ગાંધીધામમાં ચોત્રીસ, નલિયામાં સાડત્રીસ, એટલે કે તેજ પવન રહેવાનો છે, જેના કારણે તાપમાનની અંદર છે ખાસ કરીને ઘટાડો આવશે. ખાસ કરીને કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ સુધીના વિસ્તારોની અંદર ખાસ કરીને રવિ, સોમ અને મંગળ આ ત્રણ દિવસ છે ખાસ કરીને પવનની ઝડપ છે એ તેજ રહેવાનું છે. સાથે સાથે ધુમ્મસમય વાતાવરણ પણ જોવાનું છે, જેથી કારણે રાત્રિ દરમિયાન છે એ ભારે ઠંડીનો ચમકારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે અગાઉ વિડીયોમાં પણ જોયું એકવીસ તારીખથી વરસાદની આગાહી છે. તો ખાસ કરીને પવનની ઝડપ છે એ નોર્મલ હશે. પવનની ઝડપ છે તે વીસથી લઈને ત્રીસ કિલોમીટર અને જ્યાં વરસાદ પડશે ત્યાં થોડોક તેજ પવનને કારણે મિત્રો ત્યાં વરસાદ પણ પડી શકે છે. પરંતુ ખાસ કરીને પવનની ઝડપ છે એકવીસ અને બાવીસ તારીખે છે એ ધીમી રહેવાનું છે. અમુક વિસ્તારમાં જ્યાં પણ મિત્રો વરસાદની આગાહી છે ત્યાં પવન છે ત્રીસ કિલોમીટર કરતાં વધી ચાલીસ કિલોમીટર સુધી જઈ શકે છે. આગામી સમયમાં હવામાન વિભાગે તાપમાનને લઈને પણ મોટી આગાહી છે કે આગામી સાત દિવસથી ભારે ઠંડી પડે તેવી શક્યતા નથી. તો અહીંયા તમે જોઈ શકો આજના તારીખે નલિયાની અંદર અઢાર ડિગ્રી, રાજકોટમાં ઓગણીસ, અમદાવાદમાં અઢાર ડિગ્રી, એટલે કે નોર્મલ તાપમાન છે જે ચૌદ પંદર ડિગ્રી હતું તેની અંદર મિત્રો આજથી વધારો થશે અને પવનની ઝડપ પણ હાલ મિત્રો બે દિવસ ઓછી હોવાને કારણે તાપમાન પણ છે ખાસ કરીને ત્રીસ એકત્રીસ ડિગ્રીની આસપાસ છે ઉપર જઈ શકે છે. તો શનિવારે પણ તાપમાન એ જ પોઝિશનમાં દેખાય છે. સત્તર તારીખે પણ ખાસ કરીને સોળ ડિગ્રી એવરેજ છે તાપમાન સમગ્ર ગુજરાતની અંદર જોવા મળવાનું છે, પરંતુ તેજ પવનને કારણે ઠંડીનો ચમકારો છે રવિ અને સોમ અને મંગળ આ ત્રણ દિવસ છે એ ખાસ કરીને રહેવાનું છે અને જે બપોરે મેક્સિમમ તાપમાન જે ત્રીસની ઉપર જતું હતું તેની અંદર પણ મિત્રો ઘટાડો આવી શકે છે. વીસ તારીખથી ફરી એક વખત વરસાદની આગાહી છે. પવનની ઝડપ ઘટશે તો તેને કારણે ખાસ કરીને તાપમાનમાં પણ ઘટાડો જોવા મળશે. વાદળો પણ ખાસ કરીને ધુમ્મસમય વાતાવરણ રહેવાનું છે. તો એ તમે જોઈ શકો છો જે મેક્સિમમ તાપમાન છે પચીસ ડિગ્રી છે એ જોવા મળી રહ્યું છે, એટલે કે ભારે ઠંડીનો ચમકારો છે એ દિવસ દરમિયાન પણ જોવા મળી શકે છે. તો ખાસ કરીને આ જોવા જઈએ તો એકવીસ, બાવીસ અને ત્રેવીસ આ ત્રણ દિવસ વરસાદની આગાહી અને ત્યારબાદ સત્તરથી લઈને વીસ અને એકવીસ દિવસ એટલે કે ત્યાર સુધી છે તેજ પવન જોવા મળશે અને એકવીસથી લઈને ત્રેવીસ દિવસ છે ખાસ કરીને ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં માવઠું પડે તેવી શક્યતા હાલ મિત્રો દેખાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.